કોઠારા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી થયેલ વાડીના બોરના કોપર કેબલની ચોરીનો ભેદ.
પોલીસ મહાનિરીક્ષક ચિરાગ કોરડિયા, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક વિકાસ સુડા, પશ્ચિમ કચ્છ ભુજના જિલ્લામાં ચોરીના વધતા જતા બનાવો અટકાવવા તેમજ આવી પ્રવૃત્તિ આચરનાર સામે કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે સૂચના અને માર્ગદર્શન મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ ભુજ ભુજના police inspector S N Chudasama તથા police sub inspector H R Jethi તથા વાય કે પરમાર સાહેબના લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ કર્મચારીઓએ જિલ્લામાં વણ શોધાયેલ ચોરીના ગુનાઓ શોધવા માટે સૂચના આપેલ. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના A S I Vikeshbhai Rathwa, police constable Lakhabhai Rabari, Jaydevsinh Jadeja, Jivraj Gadhvi, driver Ashwinbhai ગઢવીના મિલકત સંબંધી ગુનાઓ શોધવા પેટ્રોલિંગમાં હતા. આ દરમિયાન બાતમી હકીકત મળેલ કે રહેમતુલ્લા સુમાર જત રહે જતવાડ લાખણીયા અબડાસાવાળા અન્ય બે સાગરીતો સાથે હાલ ગઢવાડા ગામના પાટિયા પાસે મોતાડા કોઠાડા હાઈવે ઉભેલ છે અને તેઓની પાસે કોથળામાં તાંબાના વાયરો ભરેલ છે. તાંબાના વાયરો તેઓએ ચોરીને છલકપટથી મેળવેલ છે અને વાયરો સગેવગે કરવાની ફિરાકમાં છે. જે હકીકત અંગે તુરંત જ વર્કઆઉટ કરી તપાસ કરતા રહેમતુલ્લા સુમાર, મુસ્તાક જોરાવર, દર્શનસિંહ પૃથ્વીસિંહ જાડેજા એ સમો મળી આવેલા અને તેમની પાસેથી કોથળામાં તાંબાના વાયરો હોય જેથી મજકૂર ઇસમોની યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા જણાવેલ કે તાંબાના વાયરો અમે ત્રણેક જણાએ સાથે મળી આજનો આશરે દશેક દિવસ અગાઉ બિટિયારા ગામની સીમમાંથી વાડીમાંથી મળી ગયેલ હતા. ત્યાંથી વાડીના બોરના કોપર કેબલની ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ. જે અંગે કોઠારા પોલીસ સ્ટેશનમાં ખરાઈ કરતા નીચે મુજબ ગુનો દાખલ થયેલ, જેની મજકૂર ઇસમો કબજામાંથી મળી આવેલ મુદ્દામાલ બીએનએસએસ કલમ એકસો છ મુજબ કબજે કરેલ તેમજ મજકૂર ઇસમો બીએનએસએસ કલમ પાંત્રીસ એક ઈ મુજબ અટક કરી આગળની કાર્યવાહી શરૂ કરેલી કોઠારા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. અહેવાલ Maa News, કિરણ ગૌરી, ભુજ, કચ્છ.